Karjan નગર તેમજ તાલુકા પંથકમાં સવા ત્રણ ઇંચ વરસાદ વરસતા ઠેર ઠેર પાણી જોવા મળ્યું. કરજણ તાલુકાની અંદર જે રીતે આજરોજ વરસાદ મન મૂકીને વરસ્યો છે, સવા ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાવા પામ્યો છે, ત્યારે કરજણ તાલુકાના હલદરવા ગામે પણ ભારે વરસાદને લઈ નવી નગરીના રોડ ઉપર પાણી પાણી જોવા મળી રહ્યું હતું. નવી નગરીના રોડ ઉપર વરસાદી પાણી ભરાતા નજીકમાં આવેલા મકાનો, વીસ જેટલા મકાનોની અંદર વરસાદી પાણી ઘૂસી જતા લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. ઘરોની અંદર પાણી ઘૂસી જતા ઘર વખરીને પણ નુકસાનની ભીતિને લઈ લોકો ચિંતિત બન્યા છે.